નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha. તો મિત્રો, digital Gujarat જે પોર્ટલ ઉપર શિષ્યવૃત્તિને લઈને ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી રહી છે, ત્યારે એમના ઘણા બધા પ્રશ્નો છે. તો આશા રાખું છું કે આ વિડીયોના માધ્યમથી આપને આપના પ્રશ્નોનો જવાબ ચોક્કસ મળી રહેશે. આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે Alok Mishra. તો આવો વાત કરીએ સૌપ્રથમ જે સમસ્યા આવી રહી છે લોગિનને લઈને. તો અહીંયા આપ જોઈ રહ્યા છો કે સ્કૂલ ઇન્સ્ટિટ્યુશન જે લોગિન છે એ લોગિન ઘણાને ક્રેશ થઈ રહ્યું છે. તો સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે લોગિનની સમસ્યા દૂર કરવા માટે જે આપણો પાસવર્ડ ફરગોટ કરીને નવો પાસવર્ડ મેળવવાનો રહેશે. એના માટે આપણે જે લોગિન પ્રક્રિયામાં જવાનું રહેશે, ઇન્સ્ટિટ્યૂટ જે લોગિન છે સ્કૂલનું એ લોગિનમાં જવાનું રહેશે. પહેલા મિત્રો, મહત્વની સૂચના અહીંયા આપણને ડેશબોર્ડ ઉપર આપેલી છે. જો કોઈ શાળાએ પોતાની વિગતો જેવી કે શાળાનું નામ કે અન્ય વિગતો સુધારવા માંગતા હોય અથવા તો આચાર્યશ્રી બદલાયેલા હોય તો જિલ્લાની એસસી, એસટી, ઓબીસી કચેરીનો સંપર્ક કરી સુધરાવી શકે છે. એના આચાર્યશ્રી બદલાઈ ગયેલા હોય તો પોતાની ઓળખ પ્રસ્થાપિત કરી અને કચેરીનો સંપર્ક કરી મોબાઈલ નંબર પણ સુધરાવી શકે છે. તો મિત્રો, અહીંયા મહત્વની વાત છે કે આપ જો કરેક્શન કરાવવા માંગતા હોય તો પણ આપ કરાવી શકો છો. એના માટે આપણે કચેરીનો સંપર્ક કરવાનો રહેશે. તો અહીંયા આપણે જોઈએ કે લોગિનની જે પ્રક્રિયા છે, સ્કૂલ લોગિન છે, સ્કૂલ લોગિન અહીંયા આપણે જોઈએ છીએ કે મેં અહીંયા મારો જે પાસવર્ડ છે એ બદલી નાખ્યો છે. આપે જો પાસવર્ડ ન બદલ્યો હોય તો નીચે જે ફરગોટ પાસવર્ડ ઉપર ક્લિક કરવાનું રહેશે. આ ક્લિક જે કરવાની અંદર આપ જોઈ રહ્યા છો સ્કૂલ લોગિન છે, એ લોગિનની અંદર યુઝર નેમ આપણો સ્કૂલ ડાયસ કોડ અને કેપ્ચા કોડ લખીને નેક્સ્ટ કરીને એની પ્રોસેસ કરવાની રહેશે. આ પ્રોસેસની અંદર એક ઓટીપી આવશે અને ઓટીપી વેરીફાઈ કરીને આપ તમારો નવો પાસવર્ડ પસંદ કરી બદલી શકો છો. આ પ્રક્રિયા પૂર્ણ થયા પછી આપ લોગિનની પ્રક્રિયા કરી શકો છો. મેં અહીંયા પાસવર્ડ ચેન્જ કરી લીધો છે, એટલે આપણે અહીંયા લોગિનની પ્રક્રિયા કરશું. તો લોગિનની પ્રક્રિયા કરવા માટે આપણે જે યુઝર નેમ અને પાસવર્ડ નાખીને કેપ્ચા કોડ નાખવાનો રહેશે. તો આ હતી મિત્રો જે લોગિનની સમસ્યાને લઈને વાત. હવે જે મહત્વના બદલાવ આવ્યા છે, કારણ કે જે રેશન કાર્ડ નંબર આઈડી ને લઈને આપણે કેવાયસી હોય તો જ આ વખતની શિષ્યવૃત્તિની પ્રપોઝલ થઈ શકે છે, એની માહિતી નાયબ નિયામક શ્રી દ્વારા આપણને પૂરી પાડવામાં આવી છે. આશા રાખું છું આ વિડીયો આપણને જરૂર પસંદ આવશે અને આપના જે તમામ પ્રશ્નો છે એ નું જે સોલ્યુશન છે એ આપને મળી જશે. તો મહત્વની સૂચનાઓ અપડેટ આ સાથે હું આ ડિસ્પ્લે બ્લોકમાં પ્રદર્શિત કરી રહ્યો છું, જે જોઈ લેવા વિનંતી છે. છતાંય આપને એવું લાગે કે આ બાબતે કોઈ પ્રશ્ન છે તો આપ મને કોમેન્ટ કરી શકો છો અથવા તો આપની જે સમસ્યા છે એ કોમેન્ટ બુકમાં પણ લખી શકો છો. આભાર મિત્રો, આવા નવા અને જાણકારીવાળા વિડીયો માટે આપ જોડાઈ શકો છો બનાસ ગુરુવાણી સાથે. ફરીથી મળીશું એક નવા વિડીયો માહિતીસભર માહિતી સાથે, આપની સાથે, બનાસ ગુરુવાણીની સાથે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.